નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કચ્છમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે સતત ત્રણ દિવસથી સરકારનું બુલડોઝર ફરી રહ્યું છે. જિલ્લા વહીવટીતંત્ર સરહદી વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે એક્શન મોડમાં છે. જિલ્લામાં દબાણો દૂર કરવાની પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે, ત્યારે ખાવડાના રતાડિયા અને કોટડા ચેકપોસ્ટ પર ડિમોલિશન કરવામાં આવ્યું. ગેરકાયદેસર દુકાનો સહિત આઠ જેટલા દબાણો દૂર કરાયા. કાયદો વ્યવસ્થા જાળવી રાખવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. વહીવટીતંત્રની દબાણ દૂર કરવાની કામગીરીથી ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો હતો. ભુજ પ્રાંત અધિકારી, ડીવાયએસપી, મામલતદાર અને પીઆઈ સહિતના અધિકારીઓની ટીમ કામગીરીમાં જોતરાઈ છે.
આમ અત્યારે આપણું કચ્છ એ સીમાવર્તી જિલ્લો છે અને ખાવડા હાઈવે બાજુ અને બોર્ડરને લગતા સેન્સિટિવ જગ્યાઓ હોય, સરકારશ્રીના બી આદેશો છે એ પ્રમાણે કે આ બોર્ડર એરિયા હંમેશા સુરક્ષાને લઈને બહુ ચિંતા રહેતી હોય છે, ત્યારે ગેરકાયદેસર દબાણો બહુ વધી રહ્યા છે. સતત રોડ ઉપર નવા નવા કન્સ્ટ્રક્શન કોઈપણ મંજૂરી વગર થઈ રહ્યા છે, ત્યારે વહીવટીતંત્ર તરફથી આપણે એક ડ્રાઈવ ચલાવી છે. છેલ્લા ચાર દિવસથી સળંગ અને એના પહેલાં પણ આપણે ડ્રાઈવ કરતા હતા. વિવિધ ખાવડા રોડ પર કોટડા ચેકપોસ્ટ તરફ જતા અને રોડ ટુ હેવન તરફ જતા જેટલા પણ ગેરકાયદેસર બાંધકામો છે આપણે તોડ્યા છે. હું આપને જણાવું તો છેલ્લા ત્રણ દિવસમાં આપણે ટોટલ ચાલીસથી વધુ દબાણો દૂર કર્યા છે. એમાં બધા જ પ્રકારના કોમર્શિયલ જે પણ રોડ ઉપર હતા એ, એના સિવાય ધાર્મિક દબાણો પણ આપણે દૂર કર્યા છે. અને હજી પણ બે દિવસ આ આપણે ઝુંબેશ ચાલુ રાખવાની છે અને જ્યાં જ્યાં કમ્પ્લેન્સ છે અને જ્યાં સરકારી જમીનો ઉપર દબાણ કરીને બેઠા છે, દબાણો બધા દૂર કરવામાં આવશે. એ જ કે આપણો સીમાવર્તી જિલ્લો છે અને ખાસ કરીને સીમાવર્તીમાં જ્યાં ગેરકાયદેસર બાંધકામો હોય છે ત્યાં પછી આગળ જતાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ શરૂ થાય છે. તો એ ધ્યાનમાં રાખીને આપણે માત્ર જે ગેરકાયદેસર છે, સરકારી જમીનો પર કોઈ ડર વિના બેસી જાય છે અને બાંધકામ કરે છે, એ દૂર કરવા માટે અને સંદેશ વહીવટીતંત્ર તરફથી મળે માટે આપણા બધા પ્રયાસો છે. અફવાઓથી હંમેશા વૈમનસ્ય ઊભું કરવા માટે અફવાઓ ફેલાતી હોય છે, પણ આપણે અફવાઓ પર ધ્યાન ના આપવું જોઈએ.